નિકોલ વિસ્તારમાં એકતરફી પ્રેમમાં પાગલ યુવકે સરાજાહેર યુવતીને રોકીને તકરાર કરતા જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. જેમાં નિકોલના તાપી એપાર્ટમેન્ટમાં રહેતો ભાવેશ શ્રીમાળી તેના ફ્લેટમાં રહેતી એક યુવતીને પ્રેમ કરતો હતો, ત્યારે આ યુવતીને તેના ગામડે જવાનું હોવાથી હર્ષ પરમારને રેપિડોમાં મૂકી જવા કહ્યું હતું, પરંતુ ભાવેશે સોસાયટીની બહાર જ તેમને રોકીને ઝઘડો કર્યો હતો. જેમાં ભાવેશે હર્ષ સાથે મારામારી કરતા હર્ષે બાઇકની ચાવી કાઢીને ભાવેશને છાતીમાં મારી દેતા તેનું મોત નીપજ્યું હતું. સમગ્ર મામલે પોલીસે હર્ષ પરમારની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદમાં મકાન ભાડે આપતા સમયે પોલીસમાં નોંધણી ફરજિયાત હોવા છતાંય હજુ મોટા પ્રમાણમાં અનેક લોકો સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ભાડુઆત તરીકે નોંધણી નહીં કરાવીને જાહેરનામાનો ભંગ કરે છે. જેમાં અનેકવાર અસામાજિક તત્વો કે ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકો ગેરકાયદે રહેતા હોવાની વિગતો પણ સામે આવી હતી. ત્યારે અમદાવાદ પોલીસ દ્વારા છેલ્લા બે દિવસમાં પોલીસમાં નોંધણી વિના મકાન ભાડે આપવાના બસોથી પણ વધારે ગુના નોંધીને કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે આગામી સમયમાં પણ આ કાર્યવાહી ચાલુ રાખીને વધુ આકરી કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવી છે. અમદાવાદ શહેરના મધ્યમાંથી વહેતી સાબરમતી નદીને સંપૂર્ણપણે ખાલી કરીને સાફ કરવામાં આવશે. જેમાં વાસણા ખાતે બેરેજના દરવાજાના રિપેરિંગ અને ઉપરવાસમાં માટીના રેમ્પની કામગીરી હાથ ધરવામાં આવનાર છે. જેના માટે થઈને રાજ્યના સિંચાઈ વિભાગ દ્વારા બાર મેથી પાંચ જૂન સુધી સાબરમતી નદીને સંપૂર્ણપણે ખાલી કરવામાં આવશે. આ સમય દરમિયાન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તેમજ સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા નદીના પટને સાફ કરવાની કામગીરી હાથ ધરાશે.